સાહેબ બાર એસોસિએશન માં આપના દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે રાજકોટ અને અમદાવાદ આ પત્ર શું છે અને શું માંગ ખાસ કરવા રાજકોટ બાર એસોસિએશન દ્વારા જ્યારે એક ઠરાવ કરવામાં આવ્યો તે ઠરાવ સરધારા અને પાદરિયા વચ્ચેના વિવાદનો હતો આ વિવાદમાં પાદરિયા વતી કોઈ એડવોકેટે રોકાવું નહીં તેવો ઠરાવ કરવામાં કે જોકે સ્વૈચ્છિક પ્રકારનો હતો તેમ છતાં મને એમ લાગ્યું કે આ ઠરાવ છે એ કોઈને અન્યાય કરતા થઈ શકે તેવું પ્રથમ દશમીએ જણાતા મેં મારી રજૂઆત કરી છે જ્યારે જયંતિભાઈ સરધારા પોતે બિઝનેસમેન હોય ત્યારે એડવોકેટ તરીકે રહી શકે નહીં તેમ છતાં તેઓએ પોતાની એડવોકેટ તરીકેની સનદ છે એ યથાવત રાખી તે ગેરકાયદેસર હતું તેઓએ બિઝનેસમાં રોકાવ બિઝનેસમાં પોતે કાર્યરત હોય તો તેઓએ તેઓની સનત છે એ ગુજરાત બાર એસોસિએશનને સરન્ડ કરાવવાની હોય છે પરંતુ આમ કરવાના બદલે તેઓએ એ છના સરંડા નઈ કરાવીને કાયદાનો ભંગ કરેલ છે અને મેં રાજકોટ બાર એસોસિએશન દ્વારા ગુજરાત બાર એસોસિયન ને પણ કાયદેસર કાયદેશ બોર્ડ ની કાર્યવાહી કરવા માટે પત્ર લખેલ છે અને તેઓની ની રદ કરવા માટેની મે વિનંતી કરેલ છે અને સાથો સાથ આવા પ્રકારના ઠાવ કરતા પહેલા મારી દ્રષ્ટિએ કોઈ SOP હોવી જોઈએ અથવા તો પોલિસી હોવી જોઈએ અથવા એના નિયમો બનાવીને એક guidelines તૈયાર કરવી જોઈએ જેથી કોઈ તાવ કોઈના પ્રભાવ હેઠળ ન થાય તેવી મેં વિનંતી કરી છે અને મારી ભાવના વ્યક્ત કરી છે એટલે એ છે ને એનજીઓ છે એસોસિએશન એ પણ બે કંપનીમાં ડાયરેક્ટર છે સાયકલ બનાવે હા હા એટલે બે કંપની છે પડાવલા એસોસિએશન ને ત્યાં એસોસિએશન છે એટલે એમાં એ